નિંદામણ ઉગે, એના પહેલો ઉગશે નહીં. રોગ આવશે ને તો યુરિયા ખાતર હાલશે, એના પછી આવશે, એ તમને બધાને ખબર છે. તો જે પહેલું પણ મેં પાયું ને ઘઉંને, એ સમયે આટલું કોંગ્રેસી ઘાસ હતું. અને મેં અખતરો કર્યો હતો કે આપણે મીઠું આવે ને, દેશી મીઠું, ગોંગડા પેલા આખા, એ દેશી મીઠું હોય છે આખું, એને આગલા દિવસે 20 કિલોનું કટ્ટું આખું લઈ અને 100 કિલો પાણીમાં એને ઓગાળી નાખ્યું હતું. અને ઓગાળ્યા પછી એક દિવસ એને પડ્યું મૂક્યું અને બીજા દિવસે મેં બે ચારામાં અખતરો કર્યો હતો. આ અખતરા માટે અમે કર્યા, કીધું ને કે નિંદામણ આપણને નડે છે, તો મેં અખતરો કર્યો હતો અને એ બે ચારામાં ઘઉં એવા ને એવા હતા અને એ કોંગ્રેસી ઘાસ જતું રહ્યું હતું. અમારો પોતાનો અનુભવ. પરંતુ આ તો મેં કાઢી નાખ્યું હતું, પરંતુ એ વિષય પ્રાકૃતિક ખેતીમાં એ નથી. એને કાઢીને તમારે ત્યાં તમે મૂકી દો, જો સુધી અંદર દાણા ન પાકે ત્યાં સુધી. તમે કાઢી અને ત્યાં મૂકી દેશો ને તો ફરી નિંદામણ નહીં ઉગે, ફરી એ ઘાસ ત્યાં નહીં ઉગે, એ જમીન ઢંકાઈ જશે. તમે આપણે એને અખતરો કરીએ ને, એક ખેતર હોય ને, એ ખેતરમાં પાણી પાઈ અને તમે એને ઢોકી દેજો, એક અને એક ખુલ્લું રાખજો, કયામાં નિંદામણ ઉગે? એટલા માટે આ જે પ્રાકૃતિક ખેતીમાં આચ્છાદાન મહત્વનું એટલા માટે કીધું છે એને કે ભેજની સંગ્રહ શક્તિ વધે અને નિંદામણમાંથી આપણને મુક્તિ મળે. બીજો કોઈ પ્રશ્ન પૂછી શકો છો તમે, બે ધડક.
મિત્રો, આ આપણી ભાષામાં અહીંયા ગાડી એને આબુ રોડિયું કહીએ છીએ અને કોંગ્રેસ ઘાસ બી કહીએ છીએ, પાર્થેનિયમ ને બધા જુદા જુદા જગ્યાએ નામ હોય. ખરેખર એ જે કોંગ્રેસ ઘાસ ખરું ને, એના જે ઉપર સફેદ ફૂલ આવે એના પહેલા જ એને નાશ કરો ને તો જ કામનું છે. બાકી એક વખત એના ઉપર ફૂલ આવી ગયું ને એટલે એમાં મજવાનું કે કરોડોની સંખ્યામાં છે. એટલે ઉગતું હોય તો એના પહેલા ડામવું જોઈએ એને. આપણે એને એવું કરવું જોઈએ કે જ્યારે એક વખતનું કામ નહીં, એ બી તમને કહી દઉં કે હું મારા ખેતરમાં છે એટલે ખબર છે, કેટલાય વખત મેં મારા શું કહેવાય આપણા મજૂર બોલાઈ અને એને ઉપાડી અને પેલા કર્યા, પણ એકાદ બી રહી ગયો છોડ અને જો હીરો મોટો થઈ ગયો ને એને પાછા મારી બીજ આવી ગયા તો બીજ આવે એટલે સમજી લેવાનું કે એ ક્યાંય ને ક્યાંય સુકાય એટલે પડવાના છે અને એને પાછું ભેજવાળું વાતાવરણ મળ્યું એટલે પાછું થવાનું છે એ વસ્તુ. એટલે જેટલું નાનું હોય, બાકી જો એની અંદર સૌથી વધુ પ્રમાણમાં નાઇટ્રોજન છે. આ જે ખરું ને, આપણને એનો ઉપયોગ કરતા આવડતું હોય, બીજ થાય એના પહેલા તમે નાના નાના ટુકડા કરી નાખો અને 200 લીટરના ડ્રમમાં નાખી અને 5 લીટર ગૌમૂત્ર નાખી અને 10 દિવસ જો એને ઓગાળો ને મિત્ર, તો એ યુરિયાનું કામ કરે આપણું. પણ પછી આપણા કે હવે મોટું થાય હું ઉપાડું અને પછી પેલો ભાગ્યાને બોલાવું અને પેલા મજૂર નાખે તો એ શક્ય નહીં આ વસ્તુમાં. જાતે મારી વાત આપણો જ્યારે ખેતરમાં ફરતા હોય અને જો દેખાય એથી ઉપાડતા રહેવાનું, જેટલા ઓછા થયા એટલા હારા. આટલું ધ્યાન રાખ્યો તો 2-3 વર્ષની અંદર તમે 50 થી 70% ઓછું કરી શકશો. કાં તો દિવસમાં નક્કી કરવાનું, જેટલી જગ્યાએ ફરીએ ત્યાંથી મારી વાત જે દેખાય એ 20-25 છોડ ઉપાડવા. બાકી આનો કોઈ એવો રસ્તો નહીં. તમે કેમ કે ભાઈ આપણા ખરું ભાઈ મીઠું નાખ્યું ને મરી જાય એ બધી વસ્તુ છે ખરી, પણ એ બી પાછું મારી વાત જમીનમાં જ જવાનું કે મીઠું એ પાછી આપણી બગાડવાની જ છે. પણ એના કરતા જેટલું બને એ ડેલીના ધોરણે થોડું થોડું ઉપાડશો મિત્ર, તો 2-3 વર્ષમાં આપણે ઓછું કરીએ.